નમસ્કાર કેમ છો હું ધ વે છું અત્યારે ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર એટલે કે સોનગઢ ગયો હતો અને સવારે આઠ વાગેથી જર્ની સ્ટાર્ટ થઈ હતી થોડી વાર પહેલાં તમને બધાય આજે આખા દિવસમાં એક વાત ખાસ રહી છે અને એ છે એડવોકેટ મેહુલ ભોગળા ઉપર હુમલો અને જે ઘટના ઘટી છે એ બાબતની અંદર મારે પ્રતિક્રિયા આપવી છે સો બધા જે ચાહક મિત્રો છે આપણા એમના માટે ખાસ આ લાઈવ કરવાનું રીઝન શું છે એ બધું આપણે બોલશું કારણ કે બધા જુદી જુદી પ્રતિક્રિયા આપી રહ્યા છે હમણાં થોડી વાર પહેલા જ મેં પોસ્ટ મૂકી દીધી તો એની અંદર પણ મતલબ બંને તરફી પ્રતિક્રિયાઓ આવી રહી હતી પણ એ સાચી પ્રતિક્રિયા શું છે એ બોલવાની તેવડ તમારામાં હોવી જોઈએ તમે કોઈ સમાજ સેવક છો તમે પોલીસમાં છો તમે વકીલ છો કે તમે ડોક્ટર છો તમે આમ જનતા છો પણ સાચું પરખવાની તાકાત તમારામાં હોવી જોઈએ સત્યતાથી વાત રજૂ કરવાની તેવડ તમારામાં હોય છે અને તમને એટલો અધિકાર પણ છે ઘણા લોકો પહેલાં નેગેટિવ લઈ લે કે ઘણા લોકો એવું બોલી રહ્યા છે કે એડવોકેટ મેહુલ બોગરા ફક્ત ને ફક્ત પોલીસને ટાર્ગેટ રાખે છે અને પોલીસ ખૂટું કરે છે ત્યાં જ એ ખાલી પ્રતિક્રિયાઓ આપે છે અને વિડીયો બનાવે છે અને વોટ એવર બધું બહુ લખી રહ્યા છે લોકો બીજી જગ્યાએ જતા નથી નેતાઓને ભ્રષ્ટાચાર એમને દેખાતા નથી બીજા કોઈ ખોટું કરે છે દેખાતું નથી એ મેહુલ બોગરાનો અંગત વિષય છે અંગત રસ છે કે કયા ભ્રષ્ટાચાર બાબતે ઉઘાડા પાડવા કયા ભ્રષ્ટાચાર બાબતે વધારે બોલવું એ દરેકનો અલગ વિષય છે એ કાયદાનો ઇશ્રામ છે એ પણ મારી જેમ એક વકીલ છે કાયદાનું જ્ઞાન ધરાવે છે એમને જે ખોટું કરતી જે વધારે પડતી જે બાબતો છે પોલીસની અંદર મને દેખાય છે અને એ બાબતની અંદર એક્ટિવિસ્ટ કરે છે એના વિશે કામ કરે છે લોકોને જાગૃત કરે છે પબ્લિકને સત્યતા બતાવે છે દરેકને એક અધિકાર છે અને જરૂરી નથી કે ભાઈ એડવોકેટ મેહુલ બોગરા બધા વિષયની અંદર મતલબ લાઈવ કરે કે ભાઈ પોલીસ સિવાય બીજી જગ્યાએ પણ જાય જરૂરી નથી એ એનો અંગત વિષય છે તમને બીજા વિષયો દેખાતો તમે જાઓ ને ભાઈ શા માટે બધું મેહુલ બોગરા પર રાજુ બેઠા છો તમે કે મેહુલ બોગરા જ બધું કરી લે કરું છું હું બધા વિષયમાં કરું છું અરે મારો શોખ છે બધા વિષયમાં હું બધા વિષયમાં લાઈવ કરું છું બધા વિષયમાં પ્રતિક્રિયા આપું છું બધા વિષયની અંદર મતલબ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવું છું એ મારો શોખ છે ເຫ울ບोगराનો ပတ်တိကူလာໂປລີສ બાબတ်નો શોખ છે તો એનો વિષય છે અને રહી વાત અહીંયા આગળ સત્યતા અને ખોટાની કાયદો બંધારણ એ દરેક બાબત દરેક નાગરિક માટે એક છે એની અંદર ક્યારે એક દેશની અંદર બે કાયદાઓ ક્યારે બે વ્યક્તિઓ માટે ના હોઈ શકે શું પોલીસ માટે અલગ થી બંધારણ છે પોલીસ માટે અલગ થી કાયદો છે કોને પરવાનગી આપી છે કયા નિયમ કયા આર્ટિકલ કયા એક્ટ પરવાનગી આપી છે એ પોલીસ વાળા કાળો જે કાચ રાખીને ફરી શકે અને આ જે વિડીયો બન્યો છે જે ઘટના ઘટી છે આખો વિડિયો મેં ત્રણ વાર જોયો બધા જ વિડીયો મેં ત્રણ વાર જોયો મેં સ્પષ્ટ દેખાય છે કે બ્લેક ફિલ્મ વાળા કાચ નંબર પ્લેટ વગરની ગાડી અને પોલીસ લખેલું બોર્ડ વાળું ગાડું દેખાય છે વિડીયો ની અંદર અને એડવોકેટ મેહુલ ગોગરા એ ડ્રાઈવર ચાલકને પૂછે છે કે ભાઈ આની અંદર બ્લેક ફિલ્મ શા માટે છે નંબર પ્લેટ તેમ નથી બની શકે ભૂલ થાય બની શકે આપણે વર્દીમાં હોય આપણે પોલીસમાં હોય આપણી પાસે પાવાનો હોય એટલે આપણે આપણે ભૂલ કરીએ કે આપણે ભૂલ ને ઇગ્નોર કરીએ આપણને ના દેખાતી હોય ભૂલ આપણી કે આપણને અધિકાર છે આપણને કોણ રોકવા વાળું છે આપણે તો પોલીસમાં છીએ આપણા બે બ્લેક ફિલમ કોમ કોણ હટાવવાની તાકાત રાખે છે આપણે નંબર પ્લેટમાં ગાડી લઈને યાદ રાખે જ્યારે પણ વાત અહીંયા કોઈ સમાજની નથી યાદ રાખજો

એવું મૈપતથી ચૌહાણ નથી કહી રહ્યા બીકોઝ ઓફ દસ ના જજમેન્ટ આવ્યા છે અને કોર્ટ એવું કહી રહી છે કે ખોટી એફ આઈરો થઈ હતી ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા કોર્ટ કહી રહી છે છતાં પણ જ્યારે પોલીસને સમર્થન આપવાની વાત હતી પોલીસના ગ્રેડ પેની વાત હતી સમર્થની ત્યારે મૈપતથી ચૌહાણે એ બાબતમાં પણ પોલીસને સમર્થન આપ્યું હતું કે મને લાગ્યું કે એક નાગરિક તરીકે મારી ફરજ બને છે કે મારે પોલીસ ગ્રેડ પેને સમર્થન આપવું જોઈએ સમર્થન આપ્યું જીત પણ મળી આજે ગુજરાતના

ખોટા સામે અવાજ ઉઠાવો છો વિડીયો બનાવો છો ત્યાં ચાર પાંચ પોલીસ જણા ભેગા મળીને તમારો મોબાઈલ ચૂંટવી લે છે મોબાઈલ તોડી નાખે છે મોબાઈલ પડાવી લે છે જેલની અંદર નાખી દે છે કસ્ટડીમાં લઈ લે છે બધું જ ખોટું થતું હોય છે પણ આ એડવોકેટ મેહુલ ભોગ્રાહ હતો જેના લીધે આ બધી જ ઘટના તમારી સામે આવી તમને ખબર પડી કે કોણ ખોટું છે ને કોણ સાચું છે પણ આમાંથી શીખવાની જરૂર છે તમારે કે જો તમે નહીં શીખો

પણ હવે મેં સાંભળ્યું છે કે એફઆઈઆર મેહુલ બોઘરા પર બી એફઆઈઆર થવાની છે એવું મેં સાંભળ્યું છે જે સત્યતાથી અવાજ ઉઠાવી રહ્યો છે જાગૃત કરી રહ્યો છે પબ્લિક કાયદાનું ભાન લોકોને કરાવી રહ્યો છે એના પર બી એફઆઈઆર થઈ રહી છે વાંધો નહીં જે લડવા નીકળ્યા છે એટલે આ બધું તો રોજુંદુ છે અમારા જીવનની અંદર પણ આવી ઘટના ઘણીવાર બની છે અને ખોટી ખોટી એફઆઈઆરઓ અગિયાર એફઆઈઆરઓ ભોગવી છે દસ માંથી નિર્દોષ બહાર બી નીકળી ગયા છે પણ આ લડત ચાલુ રહેવાની છે

ગુજરાતના બીજા નાગરિકો પણ હવે આવું કરવાના છે એટલે બે હાથ જોડીને કરું કાયદો ના તોડશો બ્લેક નંબર વગરની ગાડીઓ પોલીસ વાળાઓ બંધ કરો શા માટે હાથે કરીને પખાડા ઊભા કરો છો શા માટે કાયદો તોડો છો કાયદાનું પાલન કરાવવાની તેવડ કાયદો પાલન કરાવવાની શક્તિ ને કાયદા પાલન કરવાની ઈચ્છા જો તમારી છે તમે પોતે પણ કાયદા ની અંદર બે ઝીજક આમ અહીપસિંહ ચૌહાણ તમારા પડખે ઉભો રહેશે પણ ત્યારે જયારે તમે સાચા હશો ત્યારે ખોટા હશો તો બે ઝીજક બોલતા શરમ નહી આવે એ યાદ રાખજો ખબર છે આ બધું બોલવાથી આના ઘણા બધા પડી રહ્યા છે ઘણી બધી તકલીફો થવાની છે પીડા થવાની છે પણ જે આ સાચું છે એ બાબતમાં બોલવું ખુબ જરૂરી છે આશા રાખું છું ઘટનાથી ગુજરાત પોલીસ અને મતલબ ગૃહમંત્રી સાહેબ એક એવો પરિપત્ર બહાર પાડે કે જે પોલીસ વિભાગના જે અધિકારીઓ છે જે નિયમ તોડીને નંબર પ્લેટ વગર ગાડીઓ લઈને ફરે છે બ્લેક ફિલ્મ વાળી ગાડીઓ લઈને ફરે છે એ તાત્કાલિક હટાવવામાં આવે નહીતર આવા ઢગલાબંધ વિડીયો ગુજરાતની અંદર આવવાના છે અને એવું નથી કે ખોટું પોલીસ વિભાગ માં થાય છે મહીપતસિંહ તો બોલે જ છે એટલે મહીપતસિંહ પર તો કોઈ ટિપ્પણી કરવાની કોઈ સવાલ નથી આવતો કે ખાલી આ બાબત અંદર અવાજ કરો છો બધા અંદર જ્યાં ખોટું હોય ત્યાં બોલીએ છીએ અને પોલીસ તમને બી છું તમારી સામે ખોટું થશે ને ત્યારે ઉભા રહેશે ચિંતા ના કરતા લડી લઈશું તમને સપોર્ટ આપીશું પણ હાલ ખોટું જે થઈ રહ્યું છે મારામારી કરી રહ્યા છો ગુંડાગીરી કરી રહ્યા છો અને જોઈને શરમ આવે છે કે યાર કઈ પ્રકારની મતલબ લોકશાહી જેવી કઈ પદ્ધતિ રહી છે કે નહીં ખબર નહીં પણ દુઃખ થઈ રહ્યો છે પણ વાંધો નહીં સમય આવશે સમય બધાનો આવશે અને કાયદો કાયદાનું કામ કરશે પોલીસ સ્ટેશનની અંદર કદાચ ખોટી ફરિયાદો દાખલ થઈ શકે પણ કોર્ટ એ એનો ચુકાદો ઓલવે સાચો આપણે છે એટલે બને આવો આ બાબતની અંદર વધારે આપણે સમય આપણે બતાવીશું તો આવવાના છે કોર્ટ અહીંયા જ છે તમે બી અહીંયા છો અમે પણ અહીંયા છીએ મજા આવવાની છે અને લોકો ભરપૂર જાગૃત થઈ રહ્યા છે બીજી ખાસ વાત જ્યાં ખોટું હશે ત્યાં વડથી ખોટાને ખોટું કહીશું ચાપલું સી નહીં કરીએ આઈ સપોર્ટ ફલામો આઈ સપોર્ટ દેખો જે સાચું છે ને એને સપોર્ટ આપવાનો હોય દરેક વસ્તુની અંદર આખો મિથિન સપોર્ટ ના આપી દેવાનો હોય ખોટાને ખોટું કહેવાની તેવડ નથી ને તકલીફ ત્યાં છે એટલે જો વાત ગમી હોય તો વિડીયોને શેર કરજો અને મેહુલભાઈ તમને ખાસ કહું કોઈ ચિંતા નહીં કરવાની લડવા નીકળ્યા છીએ એટલે મારામારી પણ થવાની હુમલા પણ થવાના ફરિયાદો પણ થવાની એ બધું જ થવાનું પણ આપણે આપણું કામ કરતા રહેવાનું છે લોકોને જાગૃત કરવા નીકળ્યા છે જાગૃત કરતું રહ્યા કોઈ ચિંતા કરવાનો વિષય નથી આવતો એટલે કોઈ ટેન્શન નહીં અને લડત દમદાર રીતે લડશું આગળ વધતા રહીશું અને ખોટાનો વિરોધ દમથી કરતા રહીશું ધન્યવાદ